અમારી Saurashtrana Sanskar News ચેનલને LIKE કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો અને જોતા રહો પળે પળના સમાચાર.
ઉતરાયણ બાદ પર્યાવરણ અને પક્ષી સંરક્ષણનો સરાહનીય સંદેશ બપાડા ગામમાંથી સામે આવ્યો છે. ઉતરાયણ પર્વ ઉત્સાહ અને આનંદ સાથે ઉજવાયા બાદ જય જનની સાયન્સ સ્કૂલ, બપાડાના બાળકોએ સમાજ માટે એક પ્રેરણાદાયી અને માનવતાભર્યો કાર્ય હાથ ધર્યો છે. શાળાની આજુબાજુમાં બાવળમાં ફસાઈ ગયેલી તેમજ રસ્તા અને રોડ ઉપર પડી રહેલી પતંગની દોરીઓનું બાળકોએ સ્વયં એકત્રીકરણ કર્યું હતું. એટલું જ નહીં, બાળકો પોતાના ગામના વિવિધ વિસ્તારોમાં ફરીને રોડ ઉપર પડી રહેલી દોરીઓ પણ ભેગી કરી હતી. આ કામગીરી દ્વારા બાળકોએ એક મહત્વપૂર્ણ સંદેશ પાઠવ્યો છે કે આવો સૌ સાથે મળીને આપણા ગામમાં આડા અવળી પડી રહેલી પતંગની દોરીઓ દૂર કરીએ. બાળકોએ વેસ્ટમાંથી બેસ્ટ નો વિચાર રજૂ કરતા જણાવ્યું હતું કે આવી દોરીઓ પક્ષીઓના પગમાં ન ફસાય અને ઉત્તરાયણ બાદ પણ પક્ષીઓને ઈજા ન થાય તે માટે આ કામગીરી અત્યંત જરૂરી છે. પક્ષી સંરક્ષણ માટે કરવામાં આવેલી આ સરાહનીય પહેલ દ્વારા બાળકોએ સમાજને એક સુંદર, સંવેદનશીલ અને માનવતાભર્યો સંદેશ આપ્યો છે. હવે આ જ સંદેશ વિશે એક નાનકડી બાળકીના મુખેથી સાંભળીએ એક નાનકડો પરંતુ ખૂબ જ મહત્વપૂર્ણ સંદેશ.
મારું નામ પઢિયાર હીરવા ભરતભાઈ છે. હું જયજનની શાળામાં અભ્યાસ કરું છું. આજે અમે સ્કૂલની આજુબાજુમાં દોરા વીણવા ગયા હતા આપણ અને અમારા ગામમાં પણ અમે આજુબાજુમાં દોરા વીણ્યા હતા. તમે પણ આવા દોરા વીણવા જાજો, જેથી કરીને આપણે પક્ષીઓના પગમાં ના ફસાય અને આપણે પક્ષીઓનો જીવ બચાવી શકીએ.
દોરીનો વિનાશ કરજો અને પક્ષીઓને બચાવજો.
સૌરાષ્ટ્રની ઓળખ જ સત્યની સાથે જ. Saurashtrana Sanskaro News.